અમરેલી જિલ્લાના સાવરકુંડલામાં આવેલા મહુવા રોડ પરનું રેલવે ફાટક લોકો માટે પરેશાનીનું કારણ બન્યું. રોજ 10 જેટલી માલગાડી અહીંથી પસાર થાય છે, 5 જેટલી પેસેન્જર ટ્રેન પસાર થાય છે. દર વખતે ફાટક 15થી 25 મિનિટ માટે બંધ રહે છે, જેના કારણે આસપાસની સોસાયટીમાં રહેતા હજારો લોકોને હાલાકી ભોગવવી પડે છે. એટલું જ નહીં, નજીકમાં હોસ્પિટલ હોવાથી દર્દીઓને પણ હાલાકી પડે છે. ખેડૂતોને પણ ફાટક પરેશાન કરી રહ્યું છે. સ્થાનિકોની માંગ છે કે તંત્ર કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરે તો તેમની મુશ્કેલી ઓછી થાય.
અહીંયા લલુભાઈ આરોગ્ય કેન્દ્ર પણ અહીંયા આવેલું છે, તેમજ અહીંયા માર્કેટિંગ યાર્ડ આવેલું છે. અહીંયા અવારનવાર આ બધા વાહનો આવતા હોય ને ખૂબ ટ્રાફિક જામ થાય છે. તેમજ આ મહુવા રોડનું કામ પણ ચાલુ છે અને અહીંયા જે અવર જવર માટે કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી. સરકારશ્રીને અમારી રજૂઆત છે કે અહીંયા ઓવરબ્રિજની વ્યવસ્થા કરવામાં.
ધારાસભ્યશ્રીની હાજરીમાં અહીંયા સર્વે થયો છે અને અંડરબ્રિજ રેલવે એ ફિઝિબલી રીતે સ્વીકાર્યો છે અને આ સમસ્યાનો અંત પણ આવશે. હાલમાં જે ઘણા વખતથી આ સમસ્યા છે એને માટે રેલવે તંત્ર સુધી.